અમે રોકો રામ પાર્કમાં શેરી નંબર બેમાં રહીએ છીએ અમે ઘરની ઉપર થોડીક વધારે તકલીફ હોવાથી અમે મહેશ મહેશ વાળા નામના ભુવાજીને સંપર્ક કરેલો એ એની ફી હતી એકાવનસો રૂપિયા અને અમને કંઈક આ તકલીફ છે આ તકલીફ છે એમ કરી કરીને અમને ચાલીસથી પિસ્તાલીસ હજારમાં ઉતારેલા છે અમારી યારે છેતરપિંડી કરી છે અને એ રીતે અમારી યારે બધી લૂંટ કરી છે એને બે ત્રણ વાર ગૂગલ પ્લે બે થી ત્રણ વાર ગૂગલ પ્લે કરેલા છે એક બે વાર રોકડા દીધેલા છે એ રીતે આપણે અમારી એક રિક્ષા પણ હતી ઘર ની એ વેચીને અમે મેં લીધેલા છે કે હજાર ની કે અમે છે ને વ્યાજના દરજામાં દરજા માં છીએ રોજ વ્યાજ ભરીએ છીએ એના હિસાબે અમે વ્યાજના ચક્કરમાં ચક્કર માં પડી ગયા સારું થઈ ગયા પણ કઈ સારું કર્યું નહીં અને હાથ ઊંચા કરી દીધા છે અત્યારે કાંઈ જવાબ આપતો નથી પૈસા પરત માગવાનું કીધું તો કે તમારા ખાઈને કેશ કરવો અહીંયા કેશ કરી એ ધમકી આપે છે અને રોડ ઉપર આવીને એના ભાઈને એ બધા ધમકી મારે છે કે હવે ક્યાંય ઘરે આવ્યો તો તારે કાટિયા ભાંગી નાખશું ને કાં ઘરે આવીને પૈસા લઈ જાય ને એવી ધમકી મારે છે હા આવા ભૂવાથી બહુ દૂર રહીએ એવું મારું પબ્લિકને કહેવાનો મતલબ એવો છે કે કોઈ એવા ભૂવા પાસે જવા કે જાતા પહેલાં સાત વખત વિચાર કરજો રાજકોટમાં ફુવા મહેશ મંજી કે જેઓ મેલડી માતાના બુઆ છે મામાના પણ કામ કરે છે છેલ્લા દસ વર્ષથી લોકોના દુઃખ મટાડવાનું કામ જોવાનું કામ બેઠક કરવાનું ધૂણવાનું અને લોકોની ભાવનાઓ સાથે ખીલવાડ કરવાનું કામ કરતા હતા જેઓએ આજે મેટ્રોડાની અંદર દાણા જોવા માટેની બેઠક કરતાં રંગે હાથે ઝડપાઈ ગયેલ છે તેઓએ આજે વિજ્ઞાન સામે કબૂલાતનામું આપ્યું છે અને કાયમી દોરાધાગા બેઠક કરવી ઝૂણવા લોકોના દુગ્ધ મટાડવાના થતીંગ છે કપટ લીલા કાયમી બંધની જાહેરાત કરી છે અમે લોકોને અપીલ કરીએ છીએ કે કે આવા કોઈ પણ દુગ્ધગ મટાડવા માટે મેડિકલ સારવાર લેવી જોઈએ આવા ભૂવા પરાળી ફકીર કે મૂંઝાવથી દૂર રહેવું જોઈએ આજે તમામ જાતની કપટ લીલા બંધ કરી છે એની સાથે ચાર સાગરીતો હતા તેઓએ પણ કબૂલાત આપી અને માફી માગી છે અને આવી લોકોની ઘરે બેઠક કરી અને ખર્ચા કરીને એકાવનસો રૂપિયાની ફી લેતા હતા અને આ બધી થતી છે અને ખરે સમયે એને માતાજી કામ ન આવ્યા કોઈ શક્તિ કામ ન આવ્યું આના ઉપરથી લોકોએ ધોરો લેવાની જરૂર છે કે આપણે રાષ્ટ્રને મજબૂત કરીએ પ્રોત્સાહન કરીએ વાસ્તવવાદી થાય અને આવા અંશ્ધાથી દૂર રહેવા તથા અપીલ કરવી છે તમે કેટલા ટાઈમ થી ગયા એટલે કેટલી ફી લેતા